ભરૂચ જનરલ હોસ્પિટલના જન ઔષધિ કેન્દ્ર ખાતે વિશ્વ જન ઔષધિ દિવસની ઉજવણી કરાઈ. પ્રધાનમંત્રી જન ઔષધિ પરિયોજના અંતર્ગત જન ઔષધિ વિશે જાગૃતિ ફેલાવવા માટે જન ઔષધિ દિવસ દર વર્ષે 7મી માર્ચે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત ભરૂચ જનરલ હોસ્પિટલ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખની અધ્યક્ષતામાં જન ઔષધિ સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે. 7મી માર્ચે વિશ્વ જન ઔષધિ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જે અંતર્ગત પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજના અંતર્ગત ભરૂચ જનરલ હોસ્પિટલ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા અને જિલ્લા આરોગ્ય વિભાગના ચેરમેન અનિલ વસાવા, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ દુલેરા સહિતનાઓની ઉપસ્થિતિમાં જન ઔષધિ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ જણાવ્યું.
ડૉક્ટર જે કે જૈન, નિવૃત્ત Deputy Director, Health Services, Government of Gujarat. છેલ્લા 2016થી હું અહીં જન આરોગ્ય દવા લઉં છું. ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, કેન્સર અને અન્ય બીમારી માટેની એ દવા માર્કેટ કરતે અહીં સારી ક્વોલિટીની અને કિંમતી રેટમાં મળે છે, સસ્તી. ઓર એનો ફાયદો થાય છે, કોઈ તકલીફ, આડઅસર કંઈ થતી નથી. એ ગરીબો માટે ઓર બધા માટે બી સારી છે. સરકારી ઓફિસર હોવા છતાં પણ હું બધાને કહું છું કે સરકારી હોય કે ના હોય.
જી.
મારું નામ પ્રભાકર જાદવ છે. હું ભરૂચમાં રહું છું અને હું છેલ્લા ઘણા સમયથી અહીંયા દવા લઉં છું મારી, કારણ કે હું ડાયાબિટીસનો પેશન્ટ છું અને અહીંયા દવાઓ બધી સારી અને સસ્તી મળી રહે છે. અને માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે જન ઔષધિ કેન્દ્ર માટેનું, એ અહીંયા છેલ્લા 7 વર્ષથી ચાલી રહ્યું છે અને 50થી 90% સુધીની તમને અહીંયા દવા સસ્તી મળી રહે છે. જે આપણે બજારમાં આપણે 100 રૂપિયાની જે દવા હોય એ 15થી 20 રૂપિયામાં મળી રહે અને એ જ ગુણવત્તાવાળી, એન્ટીબાયોટિક કરતાં જેનરિક ઔષધ પણ એટલું જ રિઝલ્ટ આપતી હોય છે આપણને અને એ આપણને કોઈ પણ આડઅસર પણ નથી કરતી અને આર્થિક રીતે અને આરોગ્યની દ્રષ્ટિએ બંને રીતે આપણને એ યુઝફુલ થતી હોય છે. તો હું બધાને અપીલ કરીશ કે અહીંયા પણ એનો અવશ્ય લાભ લે. અને અત્યારે આ એનું સપ્તાહ યોજાઈ રહ્યું છે 1થી 7 તારીખ સુધીનું અને આજે એ 7 તારીખ છે એ જન ઔષધિ દિવસ તરીકે ઉજવી રહ્યા છીએ આપણે. તો એ દિવસે આપણે આજે એનો અવશ્ય લાભ લઈએ તો આપણને બધી રીતે એનું અનુકૂળ થતું હોય છે દવાઓમાં, આર્થિક રીતે અને આરોગ્ય રીતે. તો હું બધાને નમ્ર અપીલ કરીશ કે એનો અવશ્ય લાભ લે.